કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ભાયલી ગામ મસ્જિદ ફળિયામાં હુસેની યંગ સર્કલ ભાયલી દ્વારા મુહર્રમ પર્વના નિયાઝની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા તથા વડોદરા શહેરમાં શાંતિ અને ભાઈચારાથી મુહર્રમ પર્વમાં તાજિયાનો તહેવાર પૂર્ણ થયો તે માટે વડોદરા શહેર તાજિયા કમિટીના હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે ગુજરાત કોંગ્રેસ કમિટીના મહામંત્રી ચિરાગ શેખ, ગુડ્ડુભાઈ, વડોદરા તાજિયા કમિટીના ઉપપ્રમુખ સૈયદ અયુબભાઈ ડાળી, સૈયદ શાકિર બાપુ, સલીમભાઈ સૈયદ અજમેરી વગેરે મહેમાનોનું ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો રિપોર્ટ.
बस खाली नियाज में बहुत गाय मत करो।
सिर्फ नाम का नहीं, सिर्फ गोश्त रोटी खाने का नहीं, लेकिन आ- आज रोज नौजवान हुसैनी कमेटी भाईले की तरफ से ये न्याज नजर का प्रोग्राम रखा है। ये आवाज मत करो। अस्सलाम वालेकुम।
આજ આજ રોજ
मेरी बात हो गई है।
મોહરમ શરીફના ઇમામ હુસૈન રદી અલ્લાહનો તાલાની દસમા ચાંદ પછીની જે ન્યાજ રાખવામાં આવે છે ફાતાખાની, એ ફાતાખાનીનો પ્રોગ્રામ હુસૈની નૌજવાન કમિટી ભાયલી અને ભાયલીના રહીશો, ભાયલીના જવાનો, ભાયલીના મા બહેન બધા ભેગા મળીને આજે આ કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમ ઈસાલે સવાબ માટે છે.
જિંદા દિલી ઇસ્લામની પહેચાન છે. એમ તો બહુ કાર્યક્રમો થતા હોય છે, પણ આકા હુસૈનના નામમાં જે કાર્યક્રમ થયો છે જિંદા દિલીનો પ્રૂફ છે. આજે અમે સૌ અયુબભાઈ, ગુડ્ડુભાઈ, હું, સલીમભાઈ તેમજ શહેરના બીજા અગ્રગણ્ય લોકો પણ આજે આ હુસૈની કમિટીની દાવત પર અહીંયા આવ્યા છે. ઇન્શા અલ્લાહ અઝીમ આ સિલસિલો કાયમ ચાલુ રહે એવી દુઆની સાથે અમે એમની અમારા તરફથી જે થતી તમામ મદદો બાબતમાં એમની સાથે ખડે પગે રહીશું. ખુદા હાફિઝ.
આ- આજે અમે આ ભાયલીમાં આવ્યા છે. હુસેની કમિટી યંગ સર્કલે બહુ સારો પ્રોગ્રામ આજે મોહરમનો નિયાઝનો રાખેલો હતો અને બહુ સારી રીતે બધાને જમાડ્યા છે. અને મોહરમની અંદર આજે નિયાઝનો પ્રોગ્રામ હોય છે, એ બધા ગરીબો અને બધાને નિયાઝ કરવામાં આવે છે.
તો કેટલી સંખ્યામાં લોકો હાજર હતા?
આ પંદરસો એક પંદરસોથી બે હજાર સંખ્યાની અંદર આ જમણવાર હતો નિયાઝનો પ્રોગ્રામ.
કયા કયા મહેમાનો આવ્યા?
બધા બરોડા શહેર બરોડા શહેરના તાજિયા કમિટીના તાજિયા કમિટી હતી, એના પ્રેસિડેન્ટ હતા ચિરાગ શેખ, અયુબભાઈ, બધા એ કમિટીના મ- બધા માણસો પણ હાજર હતા.
શું નામ તમારું?
બરોડા શહેર તાજિયા કમિટી એ એમ કાદરી, બરોડા શહેર વાઇસ પ્રેસિડેન્ટ ગુડ્ડુભાઈ.
આજે અમારા ત્યાં મોહરમની નિયાઝનો પ્રોગ્રામ હતો. એમાં તાજિયા કમિટીવાળા યાકુતપુરા છે, તાંદળજા છે, દરેક જગ્યા ઉપરથી અમે અહીંયા આગળ એમને બોલાયા હતા એમની ગુલખુશી કરવા માટે.
કેટલા વર્ષોથી આ પ્રોગ્રામ કરવામાં આવે?
આ તો પેઢીઓની પેઢીઓ જ ચાલે છે, પણ કોવિડની અંદર અમે બે ત્રણ વર્ષ બંધ કરી દીધેલું છે.
લોકોને અહીંયા સાથ સહકાર કેવો છે?
સરસ સાથ સહકાર છે, ફૂલ સાથ સહકાર છે. અમારા ગામમાંથી બી સારો સાથ સહકાર છે અને અમને બરોડા સિટીની અંદરથી બી અમને સારો સાથ સહકાર છે અને ભાયલી હુસેની કમિટી પરથી બી અમને સારો સાથ સહકાર છે.
શું નામ આપ?
મારું નામ નૂર મોહમ્મદ અયુબભાઈ મલિક.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।